તો જય માતાજી મિત્રો, કેમ છો? I hope તમે બધા એકદમ મસ્ત મજામાં છો. અત્યારે હું આવ્યો છું જનકભાઈ પાસે ભાવનગર.
આજે આપણે મિત્રો આવી ગયા છે બોર તળાવ. તો આજે આપણે બોર તળાવનો ખૂબ જ મસ્ત નજારો જોઈશું. આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.
અત્યારે તો આપણે ક્યાં બોર તળાવ લેક ઉપર ઊભા થઈ. જો પાછળ કૃષ્ણકુમાર સિંહજીનો જૂનો મહેલ છે. આ ઓલ્ડ ના ગાર્ડ બેઠા છે અંદર, તો કઈ જવા દેશે નહીં. ને હું જનકભાઈ તો અત્યારે બહાર રખડી છે આમથી આમ.
વરસાદ ચાલુ છે ધીમે ધીમે.
વાદળા તો થયા છે, પણ કોને ખબર આવે કે ન આવે.
હાલો, હવે આપણે અંદર જઈશું બોર તળાવ.
હાલો, હવે અંદર જઈએ.
આપ જોઈ શકો છો
છે થોડુંક, રવિવાર છે તે.
આપણે જઈ રહ્યા છીએ બોર તળાવ. પાછળ રસ્તો, ગાડીઓ આવે છે આપણી પાછળ.
પાછળ ગાડીઓ આવે. અંદર આવતા તે પહેલા આપણે જો મહાદેવનું મંદિર આવી ગયું છે, એને આપણે દર્શન કરી લઈએ. તમે પણ કરી લો. અને જો હવે પેલા બધે હવે અહીંયા રખડવા જઈએ આપણે.
પાછળનો નજારો આપણે જોઈશું. હવે આપણે તો નીચે આપણે જઈશું. આપણે મહાદેવનો નજારો, આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, તો આપણે નીચે જઈશું અને નીચેનો નજારો આપણે તમને બતાવીશું. મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે જો પબ્લિક આ બહુ બોર તળાવ ફરવા માટે આવી ગયું છે. તો આપણે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનો મહેલ આપણે જોઈ શકો છો, આપણે દેખાય છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, જોઈ શકો છો આપણે જોઈ શકો છો અમારા માસીનો દીકરો અભય છે અત્યારે બોર તળાવ ફરવા માટે આવી ગયો છે. અત્યારે જુઓ ફરી રહ્યા છીએ આપણે બોર તળાવને. પબ્લિક અત્યારે જુઓ વરસાદી વાતાવરણમાં ખૂબ જ આવી રહ્યો અને કેવો મસ્ત નજારો છે, જુઓ આપ જોઈ શકો છો.
ઓલા પણ જો ટાપુ.
નીચેનું વાતાવરણ આપણે જો બોર તળાવની પણ ઓડી છે અને આપણે આ જોઈ શકીએ છીએ ભાવનગરનો ખૂબ જ મસ્ત મજાનો નજારો. બોર તળાવનો ખૂબ જ ફરવાલાયક સ્થળ છે.
તો મિત્રો જુઓ અહીંયા પાછળ મસ્ત લેક છે અને ઓલા પણ જો ટાપુ દેખાડું ટાપુ. અને અહીંયા આપણે મહેલ છે કૃષ્ણકુમાર સિંહજીનો. અને જઈએ છીએ આમ આગળ સા લગીન જાય ના લગીન.
હવે આપણે અત્યારે જો બોર તળાવ પાછળ પબ્લિક આવી રહી છે અને અત્યારે આપણે બોર તળાવની ઉપરની બોર તળાવ ઉપરની પાળ છે, એની ઉપર આપણે મિત્રો ફરી રહ્યા છીએ.
આ સાઈડ તમે આ સાઈડ
તમે આ વ્લોગમાં જોડાઈ રહેજો. પાછળનો નજારો પણ જોઈ શકો છો, ખૂબ જ મસ્ત નજારો છે. પબ્લિક
આવો ટાઉન બનાવેલો છે જો.
આવી ગયું છે.
ગોળ ચક્કર ને હું પાછો
કન્ટિન્યુ વ્લોગમાં આપણે મિત્રો આપણા વ્લોગમાં જોડાઈ રહેજો તમે, ખૂબ જ મજા આવશે આજે. અમે તમને બોર તળાવનું પૂરેપૂરું લોકેશન અને બધું બતાવીશું.
આમ પેરોન પણ કેટલી વાર જાઉં? आ साला यूट्यूबर है लेकिन उसको फ्रेम में रहने के लिए नहीं आता। चलो आगे चलते हैं।
મિત્રો, આપ જોઈ શકો છો આપણે બોર તળાવની નીચે આ ખૂબ જ મસ્તનું ગાર્ડન આવેલું છે. મિત્રો, આપણે જોઈ શકો છો આપણે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની જે ઓલો આપણે મહેલ આપણે જોઈ રહ્યા છીએ તે કૃષ્ણકુમાર સિંહજી પહેલાં અહીંયા રહેતા અને આપણે એનો ખૂબ જ વિશાળ મહેલ આવેલો છે બોર તળાવની નજીક, એકદમ બોર તળાવ નજીક આવેલો છે. આપણા વ્લોગમાં તમે જોડાઈ રહ્યો. અત્યારે આપણને ખૂબ જ ફરવાની મજા આવી રહી છે બોર તળાવ અને આપ બધા મિત્રો બોર તળાવ અવશ્ય મુલાકાત લેજો. હવે આપણે આગળ જઈએ અને આગળનું લોકેશન આપણે જોઈએ.
તો અહીંયા તો હવે એન્ડિંગ આવી છે જો. મને આને શું કહેવાય, ડોક કહેવાય કે શું એ છે કે જ્યાં ના પગી ગયા છે.
એ પાણીની લાઈન.
હવે કંઈક નીચે જવાનો રસ્તો જોઈ.
ત્યારે વરસાદ પણ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે અને હવે આપણે નીચે જઈએ અને અંદર બગીચામાં આપણે જવાના છીએ ગાર્ડનમાં.
ભાવનગર સિટી આખું. હજી તો હું નાનો છોકરો રાખે ને એટલે મારે રમવા જોવે કે નહીં, એટલે હવે ગાર્ડનમાં જાઉં.
તો એનો અને એને મેન ગેટ છે ને ત્યાંથી એન્ટ્રી મેન ગેટ જ થાય છે, તે આપણે નીચે આપણે જઈશું ત્યાંથી અને તમને નીચેનું વાતાવરણ અને નીચે બધા માણસો હરીફરી રહ્યા છે તે તમને બતાવીશું.
બીજું
અને કન્ટિન્યુ આપણા વ્લોગમાં જોડાઈ રહેજો અને આપણી King Of Farming ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારા વિડીયો પૂરેપૂરો અમારો વ્લોગ જોતા રહેજો.
અને મારા વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો હારે શેર કરી દેજો. જો અહીંથી આખું ભાવનગર સિટી દેખાય, મસ્ત નજારો છે અને વરસાદનો પણ માહોલ છે. તો અહીંથી હવે નીચે જાય, હવે સીડી તો છે કંઈક દેખાય.
અત્યારે હવે આપણે અહીંથી નીચે ઉતરવાનું છે ધીમે. અત્યારે આપણે અમારા માસીનો દીકરો મારી સાથે છે, અત્યારે જો એ નીચે ઉતરી રહ્યો છે.
પડી જાવ તો પકડજો.
હવે આપણે મેન ગેટ છે અંદર ગાર્ડનમાં જવા માટેનો, તે તમને બતાવીશું. અત્યારે જુઓ અહીંથી આપણે નીચે ઉતરવાનું છે સૌપ્રથમ તો. હવે આપણે તમને મેન ગેટ બતાવીશું, આપણે કન્ટિન્યુ આપણા વ્લોગમાં જોડાઈ રહેજો.
તો ફાઇનલી મિત્રો આપણે ગાર્ડનમાં આવી ગયા. અહીંયા જો ભોળાનાથની મસ્ત મૂર્તિ છે. અહીંયા રમવા એવી જગ્યા પણ મસ્ત છે અને બસ મજા આવે છે. તમે પણ બન્યા રહેજો અમારો વિડીયો.
હવે મિત્રો આપણે આવી ગયા છીએ. અત્યારે જુઓ આ મેન એન્ટ્રી ગેટ છે બોર તળાવની નીચે ફરવાલાયક બગીચો છે. આ મેન નીચે એન્ટ્રી ગેટ છે. આપણે સામે ભોળાનાથના મૂર્તિ આવેલી છે અને બધા માણસો હરીફરી રહ્યા છે, તો આપણે જોઈ શકશું અત્યારે. અને પાછળ જઈને તમને બધો નજારો આપણે બતાવીશું કે અત્યારે કેટલું પબ્લિક છે. અને જો અહીં ફોટા પણ પાડી રહ્યું છે. કન્ટિન્યુ આપણા વ્લોગમાં જોડાઈ રહેજો.
આપણી રાઇડ્સમાં આવી ગયા છે ફાઇનલી. હવે એક નાનો એવો છોકરો છે તો માથે ચડે છે, જો ચડાઈ જાય તો હાઈટ તો છે. વાહ,
મિત્રો આપ જોઈ શકો છો અત્યારે અમારો માસીનો દીકરો અહીંયા રમત રમી રહ્યો છે અને ચણા મસાલેવાળો પણ આવી ગયો છે.
હાથ ભાઈ ગયા વેતી વાર
જુઓ આપણે, અને અત્યારે ખૂબ જ મસ્તનો નજારો આપણે તમે જોઈ શકો છો. જો ખૂબ સરસ મસ્ત મસ્ત નજારો દેખાઈ રહ્યો છે. અત્યારે જો બધા મિત્રો અહીંયા રાઈડમાં અલગ અલગ એક્સરસાઇઝ અને રમી રહ્યા છે. આપ જોઈ શકો છો મારા માસીનો દીકરો જોવા ભર્યા છે ઉપર અને આ મોજ કરી રહ્યો છે. જોઈ શકો છો આપણે અત્યારે
ચાલુ છે કે એ પડે ને તો પાણીમાં પડી છે. આ બચાવ રે.
જોઈ શકો છો અહીંયા બે મિત્રો પણ મોજ કરી રહ્યા છે. આપણે જોઈ શકો છો ઉપર અત્યારે ઘણું પબ્લિક અહીંયા ફરવા માટે આવી રહેલું છે અને નજારો આપણે જોઈ શકો ને તો એકદમ એમ લાગે કે ખૂબ જ મસ્ત નજારો છે. મિત્રો આપણે જોઈ શકો છો અત્યારે આ પાછળનું વાતાવરણ ખૂબ જ રમણીય વાતાવરણ છે અને બધા મિત્રો અત્યારે ખૂબ જ મોજ માણી રહ્યા છે, તો અમે પણ મોજ માંડી રહીશું અહીંયા.
આપણે તો આપણે રમી લીધા, પેટ ભરાઈ ગયું રમી રમી.
હવે કંઈક ભૂખ લાગી.
હવે થોડાક આગળ જઈને નાસ્તો કરીશું. અને આગળ અત્યારે જો
જો પેલા અહીંયા બીજું કઈ નહીં, લોકેશન એક નંબર છે, બધા પબ્લિક પણ આવે છે. જુઓ આ ઉપર બીચ વાળી જગ્યા અને અત્યારે અમે નીચે છીએ, જુઓ.
અને ગણપતિ દાદાની મૂર્તિ અહીંયા સિંહ આપણે
ઉપર અમારે સિંહભાઈ બેઠા છે, તારે હેઠા આવીને કૂદકો મારીને આને ખાઈ જાય એ તો નક્કી નહીં.
આપણને કાંઈ ન ખાઈ જાય સિંહ ભાઈ અત્યારે.
તો પછી હજી આપણે આગળ જઈ, અહીંયા જો ગણપતિ દાદાની મૂર્તિ છે પણ ના થોડુંક પબ્લિક છે.
ઘણી બધી મૂર્તિઓ અહીંયા ગણપતિ દાદાની આવેલી છે. તો આપણે ત્યાં પણ તમને આગળ આપણા વ્લોગમાં તમને બતાવીશું. બધા મિત્રો ગણપતિ દાદાને વિસર્જન કરવા માટે બોર તળાવ મેકવા આવી રહેલા છે.
બરોબર ના જાય. ના, વિસર્જન માટે થોડું હોય.
તો આપણે એને દેખાડીશું.
તો બેહાડ્યા હોય.
પાછળ બે મિત્રો જોવો, અત્યારે ગણપતિ બાપા લઈને આવ્યા છે.
તો મિત્રો, આજનો આપણે બોર તળાવનો વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઈક કરજો,
કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો આપણી King Of Farming ચેનલને. અને આજે આપણે બીજો હજી વિડીયો નવો બોર તળાવ કા રાજા ગણપતિ દાદાનો વિડીયો, બીજો ન્યૂ વિડીયો આપણી ચેનલમાં આવવાનો છે.
ગણપતિ દાદાના દર્શન કરવા જવાનો.
તો આપણી ચેનલમાં નવા નવા વિડીયો આવે તે જોતા રહેજો. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને જો મજા આવે તો તમારા મિત્રો હારે પણ શેર કરી દેજો. Tata, bye bye.